પ્રાંતિજના સોનાસણ મુકામે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના પ્રવેશદ્વાર પર નામની મોટી તકતી લગાવતા વિવાદ સર્જાયો હતો, જે બાબતે ગ્રામજનોએ ગ્રામ પંચાયત, પ્રાંતિજ તાલુકા પંચાયત, પ્રાંત અધિકારી તથા ધારાસભ્યને આવેદનપત્ર આપતા જણાવ્યું હતું.
હાલની સ્થિતિમાં જો એવું જોવામાં આવે છે કે હાલ જે ગેટ ઉપર નામ લખ્યું છે બકાભાઈ જોતાભાઈ પટેલ કૌંસમાં ભૂરીવાસ, હવે એવું લાગે છે કે કોઈ દૂરથી વ્યક્તિ જોવે તો આ શું બકાભાઈ જોઈતાભાઈ પટેલ ભૂરીવાર એમની કોઈ ધર્મશાળા છે કે આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર એ સરકારનું છે, એવી કોઈ સ્પષ્ટ માહિતી અમને ફલિત થતી નથી. અને એના વિરોધ સ્વરૂપે અમે સરકારના કાયદા હેઠળ કાયદાના અનુસંધાનમાં રહી અને આવેદનપત્ર આપવામાં આવે છે. અને સરકારશ્રીને પણ વિનંતી અને તાલુકા વિકાસ અધિકારી અને જે જે જવાબદાર અધિકારીઓ છે એમને અમારી નમ્ર વિનંતી છે કે સર્વ સમાજના આની અંદર વિરોધ છે અને ઓનો તાત્કાલિક ધોરણે ઉકેલ આવે એવી અમારા ગામજનોની સર્વની વિનંતી.
સરકારે જે ગ્રાન્ટ ફાળવી, સરકારના પૈસેથી જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર બન્યું, તેમાં સરકારનું નામ આવવું જોઈએ, કોઈ પ્રાઇવેટ વ્યક્તિનું ના આવવું જોઈએ. અમારો વિરોધ આટલો છે.
આ બાબતે આજ રોજ ગ્રામજનોની લાગણી અને માગણીને ધ્યાનમાં લઈને નામની તકતી હટાવવામાં આવી હતી.